જય માતાજી મિત્રો, તો મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આ મિત્રો છે himatnagar, હિંમતનગરનું rushivan. તો આ મિત્રો himatnagar અમે આવી ગયા છીએ અને ચલો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહો તો જોવાની પણ મજા આવશે. આમાં તમે ભણતા બાળકોને લાવશો તો મજા આવશે એમ. એન્ટ્રીની આ ટિકિટ બારી હ અને આ એન્ટ્રીનો અંદર જવાનો પ્રવેશ દ્વાર હ. ચલો હેડ અંદર જઈએ.
બરોબર.
આ છોડવા
બે ટિકિટ લઈ આવો.
બે લાઈન
હા.
લઈ લે.
બે જણની સામાન મૂકવાનો.
મોલ મોલ. તો ચાલુ કરી પીવાનું.
નાખશો.
ગોરાઈ ગોરાઈ નાખતો હતા ને પેલા બે એના મોજ જતા હતા.
કોણ?
આ પેલા બે જોઈએ.
લાંબી દિલ હવે મૂકવું.
રમે છે એ મૂકવું આવે.
જો ને છે અંદરની સાઈડ. હા, લકડી કા લીપ લીપ હા પેલી જોયા લબરવાની આવે ને. હારી જેવું
બોલો.
કોણ
દોડાવો ઘોડાને દોડાવો.
જો. અરે અરે, લાલ કલરનો.
હા નહીં.
એક લાગે છે મને તો.
અરે
હે રે તો એવું તો તને તો હું પૈસા ના લે.
કમ કમી આવી.
ડેટકો કાચબો લ્યા.
રગડો.
સ્તંભ નું આખો સ્તંભ.
પાણી લેજો ના તો.
ગાય તો પેલું પોતી જેવું બેહાડી કરે જો.
તાપ બહુ લાગે. હા, જો.
આ વાયરાનો ભૂઈ પર આવો. હા,
અંદર હો અક્ષરો લખ્યા બધા એના ઉપર બે બેન ફોટા પરાવ.
અરે આવો.
અંબાજી નહીં, આપડા એકન જવાનું હતું, પણ વિચાર હતો.
હારે.
અરે આ તો બે ગયા.
બાબુ અરે.
સવારી મફતમાં છે.
અક્ષરો બધા
D D D D
W ને બી ને
ને બધા ઝાડો આગળ જોવા મળશે તમને.
એમાં તમારો સીન ના આવે ને.
ને જો આ હેચકા ને બેચકા આવી ગયું અહીંયા આગળ. હા, સેન્ડપીટ બધું રમવાનું હોય અહીંયા આગળ.
મફત બાપરા
હમ.
પૈસા બહુ.
આ રમવાનું છે. બધા બેસી ગયા. એટલે Pinu ને તો કરે.
અરે બબલી બે હાકલી.
બબીન બી આવે ભાઈ.
એ
બેજો બેજો બેજો.
જો આ
હા, તો ઠંડુ એમ જેવું લાગ્યું, ઠંડુ લાગ્યું નહીં હોય તો. અરે શું ગાય આવી જો.
પેલું કોણ હતા હેચકા ને બધું મસ્ત.
હા, એ બધું એ જ છે.
હા, જુઓ વાણી જુઓ, થોડું થોડું ગાયના મુખમાં આવે.
મોટા એક્સ્ટ્રા. અરે ફટફટ સોડા પી જાય ને, શું નંબર હે, સોડા પી જા બધો.
હા આગળ.
એ તો વરસાદ આવ્યો.
ગાયના મુખમાં પોણી આવે.
સીતાફળ જેવું આપણે લઈ લો પેલું.
હજુ આપણે પેન જવાનું રહી ગયું પેલું કોણ અંદર રહી ખરા બધા. જો આવી ગયા સેલ પાર્કમાં. આ બાજુ પેલા ફૂલ વાયેલા ઘર હજુ અંદર મસ્ત ત્યાં જોઈ શકો છો. હા, જો મિત્રો, આ બાજુ સરસ મજાનું બધું વાતાવરણ એકદમ લીલું લીલું, સરસ મજા આવે જોવાની. અને જો આ હિંડોળા પાટ આખો અલગ બનાવેલો, હિંડોળા વન, હિંડોળા વન લખેલું, મજા આવે જોવાની.
હિંડોળા બા, હિંડોળા વન.
જો જો અહીંયા આગળ નાના મોટાના બધાને હેચકાઈએ. ના ના, 1 વર્ષના છોકરાથી 70 વર્ષના ડોહા ડોસીઓ સુધી હેચકા મળી રે.
આયા જુઓ, સેવા મંડે બધા હિંચકા ખાવા.
નોટ કર.
તો જો માં આવી બે ગયો અંદર હિંચકામાં જો.
આઈ જાતો કઈ કા
ઊભી રહે.
Pinu ડાબલિયો બધા સા કઈ.
જો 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 આવ્યું.
ભૂતે તૈયાર બોલનારો
દેહો
હો.
પેન્ટ ફાટી જાય એવું આવી તો.
મારી સેપર ચોટી જાય.
ચમ અલે આ લપસણી બનાવી.
પેન્ટ ફાટી ના
હા,
સોની મોટોની પણ તો આગળ જો ટોટ્યો ભાગી જાય.
હું ખાઉં, હું ખાઉં. લે મોબાઈલ, હું ખાઉં.
પેન્ટ બગડશે.
ના લે, આ સેપર ચોટશે ઉઠતી બધી જો કર.
આવું એ ચોખ્ખું આમાં જો, આમાં કારું નહીં.
ઉભો બાબુ.
જેવડી મોટી કઈ
ના લે, ટોટ્યો ભાઈ જાય.
ઊભું નહીં રહે છે, ઊભું નહીં રહો, ઊભું નહીં રહો.
તાર તે જશો ભૂઈ રાજા.
ભાઈ જાય ખાડો એને ખાડો ખાડો ને
એ ખાવા માટે હેડી ના કરે લપસણી ખાવાની.
અલે અહીંયા પેલું હા ભૂઈ પર આવ્યું.
અહીંયા આગળ મસ્ત આવશે વિડીયો.
ભાઈ ના છે થઈ ગયો.
મકર, આ મકર બનાવેલો જો.
એ ભાઈ જો.
ઘર ઘર પૂછરું
પીને ના આવે ભૂઈ પડે.
બાબુ જા બેન, કઈ કાખો આમ બધો પેલ જતો રહો જાય. આ રીતના બનાવવું આમાં.
શું આગો?
હા, એ બાજુ હતું જો. હું તો હા ત્રણ તો બે ગયા આઈ જઈને અગાઉથી ત્રણ બે ગયા જઈને જો હરખા અસલી નકલી બે ભેગા થયા.
Rushivan. बुरा मत देखो, बुरा मत बोलो ને बुरा मत सुनो. देखो, જો
આ રસ્તો રસ્તો હેડે છે.
જો.
આ રસ્તો નેચર જાય હો.
હા, એ જો જવાનું આપણે
રાખ રાખ ને.
ધીમે ધીમે હેડવાનું.
અરે એ પાછું વળી જવાનું આમ ફરી. હોય જો ખાલી ઉતાર લે. આમ જો.
પેલો રહ્યો જો જુરાક્ષી પાર્ક છે, મોટો દેખાય.
હા, પણ નેચર જો આ બાજુ.
ઓવા પડી જાય હું.
નબબરા છે. હા
સીડીઓ એકદમ ઊભી છે જો જુરાક્ષી પાર્ક રી. હા,
હા, એની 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 લસોડીઓ ખાવી કાંઈ
એ તો જઈને આયા.
એ કોરાય આપ રહેજો, આપ બે.
આઈ ગયા આમ ફરે.
આ કાચબો જો છે બરો મોટો.
હાથ પકડ. એ બાબુ રાગડા બબલી પડશે હો. એ જય બબલી હો. પકડ બબલી પકડ.
કુદકા મારા. અહીંયા મસ્ત આવશે પીને વિડીયો અરે તો પેલું ઠીક.
હા, આવે આવે લે છે.
જો જો નાગ આયા કરું હોલે અંદર ત્યાં ઉતરતા હતા સીડીઓને ઉતરવાનું ને
હા, ઉતરવાનું આપણે નેચર આવીએ પછી.
હા, આમાં જવાનું જો.
હવે એવું જ ધર હર્ષ છે ધર જવું.
જો અહીંયા નાવાનું બધું અંદર. ચોકા
આમ થઈને આમ ફરી આમ.
હા છે હવે.
સાયકલ રહેતી દેખાતી જ નહીં.
બોધેલી છે.
પહોંચી જઈ.
આ બીજી જાય.
આ બીજી આવી જો. લાવો ઉપર જવાનું. ચમ અંબાજી આવ્યું ત્રિશુલિયા ઢાર ચરાવતા. કેવડું મોટું હોય બધું નહીં પેલા.
લક્ષુભાઈ હોય બોલ. જે ચેરી પડી ગઈ.
બહુ પાછી ના ઉતરે.
પછી ને
જો
અરે ને મગર કેટલા હે? અરે મગર તો જો. મમરા મમરા નાખો મગર.
હો, ઓહો, નકરા મકારે મકાર જ દોરેલા.
કઈ સોરી લપસણી ખાતી હતી. બાબા મેં
જો ચલો, મસ્ત વાતાવરણ.
જવા દંડુ રાજા.
આ બંબુ, બંબુ કહેવાય, બંબુ
હા, પેલા પાસ.
કેવડો મોટો બનાવ્યો. જો જેવું દેખાય અહીંથી.
દેખાય તો અલગ અલગ.
આરે નક્કી મારતો, આરે નક્કી મારતો. કોણ મારતો તો? કોણ મારતો તો? આયો આયો મારતો તો.
અરે જન કેટલો બિહારે પણ હોય કાન. આ કેટલો બધો બિહારે હોય કાન.
લે, ના નાક દબાઈ દે લે, આયો લઈ નાખ.
હું હોય રે
હા, એડું ફૂટી ગયો વચ્ચે આવ્યો.
આવું
હા, નક્કી ગયો મારતો તો તને.
ના.
લે ફોટા પેલા આયો મારતો લે.
હમ આ જો ડાયનાસોર
હા, ઘરે હમ હો.
ઉગો.
હા, જો
ओ बापलियो कितना बड़ा है देखो. અરે અરે, પૂંછડું તો જેટલો પડે એનું ઠેઠ ઓરિજિનલ આટલો હશે નહીં?
ઓરિજિનલ ના હોય, આવડો મોટો હોય.
હોવા સદા બહારના જંગલોમાં કેવા હોય.
મારે મોટું હોય.
હા, આ એમના બચ્ચા જો, આ બચ્ચું જ છે ખાલી એનું એવડું તાણા.
ડાયનાસોર એટલે.
હા, કયો આવતો હતો? હા, એવો કયો આવતો હતો?
એ આ પૂંછડાનું હવે આવી જો પતિ એનું.
એ આવ્યું ચાલ.
શું કરે? હા,
હા હા,
અને આ આવી જજો ઠેઠ નદીમાં. અહીંયા ગાડી લઈને ઉતારો, 50-50 રૂપિયા લે અંદર.
શિયાળામાં બોર આવતો હશે નો.
મોટી ને મોટી હે ને લેબુડી બોયરીઓ જૂની હો.
આ લોકો જુરેલો લાકડો છે ખરાઈ ગયો. એવું જ છે પણ
ઊનું નહીં થયું, ઊનું નહીં થયું.
અરે રાજા વાકા છે.
નેચું કરો હરેશભાઈ થોડું.
બસ ફેવરો કોણ છે? કોણ ફેવરો?
સેવરવાનું.
ઉભા રહો, ફેરવું.
બસ બસ બસ.
ઊંચા ને તો મજા આવે એમ. હા, એમ એ રીતના મજા આવે. થો થો.
ઉભો સ્વાદ.
બસ ઊભું રાખો આમાં.
હા, ઉભો.
ખલાઈ રહ્યા.
જા યાર, વાય વાય સ્વાદ.
જા.
બે જશું આગળ જા.
બે જા. Pinu તું બે જા, શું પેલ બે અને તું બે
બાબુ Pinu તું બે જા. એ પેલા નેચું કરવી આ દે, બસ બે આ દે. બસ આમાં ધર કરીને લે સ્વાદ આગળ.
જા, બે જા શું.
બસ પકડજો કાઠું.
મજા આવે.
જો જો ફોન વિડિયો તાર.
Hello hello.
હા, Pinu ટાવર પકડાય કુતાર તો ટાવર પકડાય Pinu તો કોક.
ના, ઉભો રાખ રાખ રાખ.
હા, ઊનું નહીં થયું? આને તારે લાકડું હોય પણ આ સુહાગ્યાન તો લોખંડ. હા,
લે સ્વાદ પકડજો. આગળ.
ના પડી જવાય.
મનસા પકવાડા આયા.
માટલિયન બાટલિયન
શું ના થાય?
આ રમું છોકરો મને રમું.
બસ શાક લાગ્યો છે, ચંપલ કાઢીને આવે બતાવો.
જોવા જાય તા કોપ ચાલુ કરી કરી. હા, જોવા જાય તો નકરા અંદર રોકાવાની સુવિધા હૈ. હાઉસ પણ અંદર. હજુ આપણે જો મિત્રો, અહીંયા water park ચાલુ હોય ને આ માટે સુવિધા પણ ઉપલબ્ધ હ. એની ટિકિટ અલગ રહેશે લેવાની. જો દેખો દેખો,
અચ્છા, મારું તાજમહેલ.
હવે જવાનું આપણે ના ભાઈ કન મસ્ત. અને જો ઊંટે અંદર દોરેલા છે પથ્થરના, મસ્ત ને.
વાહ, છોકરો થાક્યો. અરે વાહ, રેલવે. હા.
નાખશું. થાક લાગ્યો? થાક લાગ્યો તને? તો મિત્રો, આ વિડીયો હજુ પણ અધૂરો છે અને પૂરો જોવા માટે તમારે બીજો ભાગ અમારો જોવો પડશે. તો આ પહેલા ભાગની અંદર બસ આટલું જ હતું અને હવે બીજો ભાગ લઈને આવીએ તો એમાં પણ સપોર્ટ કરજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.